રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે હિતેશભાઈ, તમે બતાવેલી વેરાયટી તો અમે લઈ લીધી છે અથવા તો લેવાની બાકી છે, અથવા તો અમે આ આગતરો કોરામાં કપાસ સોંપી દીધો હતો અને એમાં જે આ માવઠા થયા છે અને વાવાઝોડાની આગાહી છે એમાં કપાસિયા કોરામાં સોંપી દીધા છે અને ફટફટ ફટફટ ફૂટી ગયા છે. તો પછી અમારે હવે શું કરવું જોઈએ? હવે કપાસિયા બીજા ક્યાંથી મળી રહે અથવા તો કઈ એવી ટોપ કંપનીઓ છે, દસ બાર કંપનીઓ ટોપ કે જેના બિયારણો અમે આંચ્યું વીસીને લઈ શકીએ, બરાબર છે? તો એવી આપણે ટોપ ટેન કંપની આપણે કહેવાય અથવા તો કે ટોપ બાર કંપની કહેવાય. આપણે દસથી બાર કંપની જે સારામાં સારી છે આપણે એની તમને માહિતી આપીશું કે ભાઈ કઈ કંપનીની તમે કઈ વેરાયટી તમે કરી શકો છો, બરાબર છે? પહેલી વાત તો અત્યારે સૌથી વધારે વધારે હાલતું સાગર લક્ષ્મીનું મુંગટ છે, બરાબર છે? આવડી સાગર લક્ષ્મીની મુંગટ છે ભાઈ. આ શું કામ હાલે કે ભાઈ મોટા ઝીંડવાવાળી વેરાયટી છે, લાંબો સમય સુધી ઊભી રાખવી હોય તો રે, દિવાળિયા કાઢી નાખવી હોય તો નીકળી જાય, દિવાળિયા કાઢી ઘઉં કરવા હોય, જીરું કરવું હોય, ધાણા કરવા હોય, વરિયાળી કરવી હોય, બરાબર છે, કે પછી તમારે કોઈ પણ બીજો પાક કરવો હોય શિયાળુ તો એમાં થઈ જાય, ઉત્પાદન સારું આવે. લાલ ઈળ જે આપણે આવે છે એમાં સૌથી સારામાં સારું પરિણામ આપતી વેરાયટી છે અને સૌથી મોટું ઝીંડવું છે, એટલે કે આપણને વીણવામાં સારું મળે, લાલ ઈળ નો આવે, જી ચૂસ્યા પ્રકારની જીવાત ન આવે, એટલે ઉત્પાદન આપણને એવરેજ વધારે મળે, એટલા માટે આપણે મુંગટ વધારેમાં વધારે હાલે છે. બીજા નંબરમાં કે ભાઈ સાગર લક્ષ્મીનું જે ત્રણસો એક નંબરની વેરાયટી છે એ બીજા નંબર ઉપર ચાલે છે. શું કામ ભાઈ? કારણ કે આ તમારે ગમે એવી જમીન હોય, કાળી જમીન હોય, ભૂરી જમીન હોય, વેકરાવાળી, ટાશવાળી, પથ્થરવાળી જમીન હોય, રેતાળવાળી જમીન હોય, ઢાળવાળી હોય કે નીચાણવાળી જમીન હોય, કે તમારું પાણી ખારું હોય, મોળું હોય, ભાંભળું હોય, બરોબર, એમાં પણ તમારા નંબર વન વેરાયટી ચાલે છે, ત્રણસો એક નંબરની વેરાયટી, બરાબર છે. આનું પણ ઝીંડવું મોટું થાય છે. વિશેષ ખાસિયત આની એવી છે કે જ્યાં સાપુ ખરી ગયું હોય ના તે તમારે બીજું સાપુ આઠમે દસમે દિવસે તમને જોવા મળશે. અને દિવાળીએ પાકી જતી વેરાયટી છે અને પિયત અને બિનપિયત બંનેમાં થતી વેરાયટી છે, કારણ કે પિસ્તાલીસ થી પચાસ દિવસે આને ફાલ આવવા માંડે છે, બરાબર. અને આમાં પણ ગુલાબી ઈયળની માલિપા સૌથી મોટામાં મોટી રાહત છે, બરાબર. પછી એક આવશે તમારે સાગર લક્ષ્મીનું તિલક, બરાબર. એની ત્રણ વેરાયટી આવે, તિલક, મુગટ અને ત્રણસો એક. તો આ તમારે મોટા ઝીંડવાની વેરાયટી છે, પિન પિયત અને બિન પિયત બંનેમાં થાય છે. પિસ્તાલીસ થી પચાસ દિવસે ફાલ આવી જાય છે, પરંતુ આ હળવી જમીનમાં થશે નહીં. કાંકરાવાળી, વેકરાવાળી, ટાશવાળી, પથ્થરવાળી કે નોબળું પાણી હોય, મોળું પાણી હોય, ખારું પાણી હોય તો બને ત્યાં સુધી એમાં કરવી નહીં. સારી જમીનમાં કરો એટલે ટબ્બા રેખું થાય, તમારે જોરદાર વેરાયટી છે, તમને આમાં ફાયદો મળશે. અને આ પણ ગુલાબી ઈયળની સામે રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે, એટલે કે ઝીંડવામાં ગુલાબી એટલે ગળવા જ ન દે, બરાબર છે.
પછીની આવશે નાથ બાયોજીન. નાથ બાયોજીન એટલે કે સંકેત વાળી આપણી કંપની કહી ને કે આ સંકેત આવશે, બરાબર. આ પણ ટોપ વેરાયટી છે, તમે સંકેત નાથ બાયોજીનનું કરી શકો છો, બરાબર. પણ આનું એવરેજ તમારે ઉત્પાદન જોરદાર આવશે, પરંતુ થોડીક લેટ વેરાયટી છે, થોડીક લેટ વેરાયટી છે, એટલે કે જેમને વાવણીમાં કરવાનું હોય તો એમને દિવાળીએ કપાસ નીકળશે નહીં અને થોડુંક ઝીંડવું આનું નાનું રહેશે, મીડિયમ રહે, મીડિયમ આકારનું ઝીંડવું રહેશે, બરાબર. અને છોડની વાત કરીએ તો છોડ થાય તમ તારે મોટો જબર ટબા રાખો, છોકરાના ખંભા પર બેહાર દેવો તમ તારે, એમાં પણ તમારે ઝાડવામાં ઘટશે નહીં અને આમાં પણ ઝાડવામાં કાંઈ ઘટશે નહીં, એટલે ઝાડવા તો સારા થાય, પણ બિયારણ મેન ખેતીનો પાયો છે. એમ છતાંય જો તમે દવામાં હરખું વ્યવસ્થિત ધ્યાન આપો, ખાતર હરખું વ્યવસ્થિત આપો, તો તમને એમાં ઉત્પાદન સારું મળે. ઘણી વખત બિયારણ તો આપણે સારું લાવ્યા, બરોબર છે, પણ ખાતર જ કાંઈ નાખીએ નહીં તો, હરખે માવજત કરી નહીં તો, ખોરાક જ ન આપી તો, નબળા નક્ષત્રમાં દવા અમુક ટકા એકાદ છટકા વધારે આપવી પડે, એ જ ન કરીએ અને પછી નકરો બિયારણનો વાક આપણે કાઢીએ, વસ્તુ વ્યાજબી નથી, બરાબર છે. તો એને ખાતર પુત્ર આપવું જોઈએ. પછી આવશે પ્રભાત સીડ્સ કંપનીનું નવાબ, બરાબર છે. આજે નહીં તો કાલે નવાબ વગર નહીં ચાલે, તો આ નવાબની વેરાયટી છે, બરાબર છે, પચીસ નવ્વાણું. તો આ પણ જોરદાર વેરાયટી છે, મોટા ઝીંડવાની વેરાયટી છે, બરોબર છે. અને દિવાળી સુધીમાં તમારે પાક બીજો કરવાનો હોય દિવાળીએ, તો દિવાળી આ વેરાયટી નીકળી જશે, તમને એમાં પણ ફાયદો રહેશે, બરાબર છે. પછી આવશે ન્યુઝીવીડી સીડ્સનું રાજા, ભક્તિ અને શીરી, બરાબર છે. તો આ આવશે તમારે ભક્તિ, એક આવશે રાજા. રાજા કઈ ગયો? ખાલી દીધું ભાઈ, હો ર રાજા ખાલી દીધું, આપણે કાલ આવી જશે, બરોબર છે. તો રાજા, બરોબર છે. બીજો આવશે તમારે ભક્તિ. આ રાજા અને ભક્તિ બંને મોટા ઝીંડવાની વેરાયટી છે. અને એકંદરે તો ન્યુઝીવીડી સીડ્સ કંપની ગ્રુપ જ છે, નવાબ ગણો કે રાજા ગણો કે ભક્તિ ગણો કે શીરી ગણો, બરાબર. એમાં પણ તમને સારો એવો ફાયદો મળશે. શીરી એક વેરાયટી એવી છે કે તમારે પિયત અને બિન પિયત બંનેમાં થશે. બિન પિયત કોઈને કપાસ કરવો હોય અથવા કોઈની એવી જમીન હોય કે ભાઈ અમારે હજી પાંચ નંબર કે એકસો પંચાવન કરતા અને અગિયાર પંચાવન કરતા અને પાંચ નંબર કરતા તો નથી મળતું, તો આરામથી તમે એમાં તમે શીરી ન્યુઝીવીડીનું કરી શકો છો એક અજીત પાંચ નંબરની જગ્યાએ. પછી તમે એમાં અંકુરનું ત્રીસ અઠ્યાવીસ કરી શકો છો, સાગર લક્ષ્મીનું ત્રણસો એક પણ તમે કરી શકો છો, એમાં તમને સારો એવો ફાયદો મળશે. જો અજીત પાંચ નંબર અને અગિયાર પંચાવન એકસો પંચાવન ન મળતો હોય તો આ તમે વેરાયટી કરી શકો છો. પછી આવશે કાવેરી સીડનું જાદુ એટીએમ અને વિપ્લવ એકસો પાંત્રીસ નંબર, બરોબર છે. આ તમારે પિયત અને બિન પિયત બંનેમાં થશે, તમ તારે મીડિયમ કદનું ઝીંડવું આવશે અને જાદુ તો આપણે ઓળખીએ છીએ, એમાં કાંઈ તમ તારે વખાણ કરવા રાખવું નથી. અને એટીએમ ને તો આપણે વર્ષોથી ઓળખતા આવીએ છીએ, બરાબર છે. કે હમણાં થોડુંક ધીમું પડી ગયું છે કારણ કે બીજી બધી વેરાયટીઓ આવી ગઈ છે અને બે વર્ષ શોર્ટેજ હતી ને એમાં બીજી બધી ઘણી બધી વેરાયટીઓ કાઠું કાઢી ગઈ છે. એટલે એટીએમમાં પણ કહેવા પણ નથી, ઉભળો અને ખુલ્લો છોડ થાય છે અને મધ્યમ કદનું એમાં ઝીંડવું થાય છે, વજન આનો સારું આવે છે, એટલે આપણે એટીએમ પણ કરી શકીએ કાવેરી સીડનું. એક કાવેરી સીડની જે મસ્ત વેરાયટી આવી છે ને, બરાબર છે, એ છે વિપ્લવ એકસો પાંત્રીસ નંબર. મોટા ઝીંડવાની વેરાયટી છે, ઉતારામાં સારું, વીણવામાં સારું, રોગ પ્રતિકારક શક્તિ એમાં સારી એવી ધરાવે છે. દિવાળી સુધી કપા રાખવો હોય તો તમારે એમાં વિપ્લવ એકસો પાંત્રીસ નંબર એટલે કે કાવેરી સીડનું જ છે, કાવેરી સીડનું જ છે તમ તારે, બરોબર. અને આ એટીએમ છે એ કાવેરી સીડનું જ છે, બરાબર. અને જાદુ એ કાવેરી સીડનું જ છે. એટલે આ ત્રણમાંથી ગમે એ વેરાયટી કરી શકો છો. જો વિપ્લવ એકસો પાંત્રીસ નંબર કરો તો મોટા ઝીંડવાની વેરાયટી છે અને એટીએમનું આપણે મધ્યમ કદનું ઝીંડવું થાય છે. વજનમાં તો બે એકાબીજીનો બાપ છે, એમાં કોઈ ઉપાધિ કરવા રાખવું નથી. અને ત્રણેય વેરાયટી ટોપ છે, સારી છે, કરવા રાખી છે, બરાબર. પણ લાંબો સમય સુધી ઊભી રાખવી હોય તો તમારી પાસે ત્રણસો એક છે, તિલક છે, મુગટ છે, નવાબ છે, આવી વેરાયટી તમારે કરવી પડે. રાજા છે, ભક્તિ છે. પછી આવશે તમારે વેદા સીડનું ધર્મા ગોલ્ડ અને પ્લેટિનમ. વેદા સીડનું, બરોબર છે. આ આવશે તમારે પ્લેટિનમ આવશે અને આ આવશે ધર્મા ગોલ્ડ. આ પણ તમારે મોટા ટબા ટબા રેખા ઝીંડવા થશે, રોગ પ્રતિકારક શક્તિ ધરાવશે. અને આ જે મુંગટ અને ત્રણસો એક જે ખીલામૂળ વાળી વેરાયટી છે ને, એવી જ તમારે પ્લેટિનમ અને ધર્મા ગોલ્ડ ખીલામૂળ વાળી વેરાયટી છે. ખીલા ધરબી દે તમને કહું. અને સૌથી વધારે વધારે તંતુમૂળ જો થતા હોય ને તો એ તમારે મુંગટ અને ત્રણસો એકમાં છે, કારણ કે નવી ટેકનોલોજીમાં બનેલું છે. એટલે તંતુમૂળ વધારે હોય ને તો જમીનમાં તમે જે કાંઈ ખાતર આપ્યું હોય ને હડફનારાનું ઝડપી લે, એટલે છોડવો લાલ થાવો, પીળો થાવો, સુકાવો, પાંદડા ખરી જવા, ફાલ ખરી જવો, એમાં તમને સારો એવો ફાયદો મળશે મુંગટમાં અને ત્રણસો એકમાં, બરાબર છે. પછી આવશે કોહિનૂર સીડનું તડાખા. આપણે તડાખા પણ જોરદાર વેરાયટી છે, બરાબર છે. મોટા ઝીંડવાની વેરાયટી છે અને દિવાળીએ પાકતી વેરાયટી છે. લાંબો સમય સુધી રાખવી હોય તો લાંબો સમય પણ તમારે રહી શકે છે. દિવાળીએ કાઢવી હોય તો તમારે નીકળી જાય. અને રોગ પ્રતિકારક શક્તિ સારી છે અને ખીલા મૂળ વાળી વેરાયટી છે, બરાબર છે. તો એ પણ તમે કરી શકો છો. પછી આવશે તમારે રોયલ સીડનું જય ભેરી, બરાબર. તો આ આવશે રોયલ સીડનું જય ભેરી, બરોબર. થોડાક ચૂસિયા લાગશે એમાં, પણ વેરાયટી સારી છે. મોટા ઝીંડવાની વેરાયટી છે, ખીલા મૂળ વાળી વેરાયટી છે, જબરજસ્ત તમને એમાં ફાયદો મળશે, બરાબર. પછી આવશે અંકુર સીડનું પુષ્કર જય અને ત્રીસ અઠ્યાવીસ, બરાબર. અંકુર સીડને તો આપણે ઓળખીએ જ છીએ, બરાબર છે. આ પુષ્કર આવશે, આનું મધ્યમ કદનું ઝીંડવું આવશે અને થોડાક ચૂસિયા આવશે. રોગ પ્રતિકારક શક્તિ એમાં થોડી ઓછી છે, કારણ કે થોડીક મીઠી જાત વધારે છે. અને વજન વજનમાં પણ સારું એવું આવશે. અને પિયત અને બિન પિયતમાં પણ તમારે થાય, પણ બને ત્યાં સુધી પિયતમાં કરો તો વધારે સારું તમને એમાં ફાયદો પડશે, બરોબર છે. ટૂંકમાં ટાઈમે આપણે ઊભા રહી તો ગમે એ વેરાયટી કપાસની કરો એમાં આપણને સારો ફાયદો મળે. ટાઈમે ગમે એમાં ઊભું રહેવું પડે. ગમે એ કંપનીની હવે વેરાયટી હોય, સાગરલક્ષ્મીની હોય, નાથની હોય, તુલસીની હોય, શેરાટ હોય, પ્રભાત હોય, નુજીવીડી હોય, ગમે એ કંપની હોય ઊભું રહેવું પડે તમારે. પછી આવશે તુલસી સીડનું શેરાટ, બરાબર. તો આ આવશે તુલસી સીડ્સ કંપનીનું શેરાટ. શેરાટમાં પણ તમને મધ્યમ કદનું ઝીંડવું થાય, જાડું થાય, તમારે મોટું જવાન છોકરાના છોકરા ટીંગાઈ જાય ની હિસકા ખાય નહીં એવી મસ્ત વેરાયટી છે તમ તારે, બરોબર. અને થોડાક ચૂસ્યા રહે છે, કારણ કે મેં ખુદ અખતરો કર્યો છે મારી વાડીમાં, થોડાક ચૂસ્યા રહે, દવામાં આપણે ઊભું રહેવું પડે, એમાં મધ્યમ કદનું ઝીંડવું થશે, કારણ કે આપણે ખુદે એકાદું પેકેટ વાવ્યું તો આપણને ખબર પડે ને કેવું થાય છે. જો મારી વાડીમાં ચૂસ્યા થોડાક લાગતા હોય તો હું ટાઈમે કામ કરાવતો હોઉં ભાગ્યા પાસે, બરાબર છે, છતાંય સેજ સેજ કુકડાઈ જતો હોય તો આપણે એમાં ગણવું પડે કે જે ખેડૂત મિત્રો ટાઈમે દવા ન છાંટી શકતા હોય તો એના માટે થોડુંક કેવડાવશે. બાકી ઉત્પાદનની દૃષ્ટિએ સેરાટ બહુ સારી વેરાયટી છે, બરોબર. પછી આવશે તમારે અજીત સીડનું એકસો અગિયાર બાવન નંબર અને એકસો પંચાવન નંબર, બરાબર. એકસો અગિયાર બાવન નંબર અને એકસો પંચાવન આ ત્રણેય વેરાયટી સારી છે, પણ એમાં જ્યારે ફૂલ ફાલ વજન એવું આવી જાય ને ત્યારે એને ખોરાક વ્યવસ્થિત તમારે આપવો પડશે, નકર એની ડાળું છે ને થોડીક ભાંગી જવા કરે છે, એટલા માટે ખોરાક એને ખાતર પૂતર થોડોક એને આપવો પડશે. બાકી એકસો પંચાવન, પછી હેમાલી સુધરેલી બાવન નંબર અને એકસો અગિયાર નંબર તો ટોપ વેરાયટી છે. કોઈ ખેડૂત મિત્રો જો અજીત પાંચ નંબર કરવાનું વિચારતા હોય અને ન મળતું હોય તો તમે તારે અજીત એકસો અગિયાર અને બાવન નંબર કરી નાખો તો પણ તમને એમાં સારો ફાયદો મળશે. અથવા તો તમે સાગર લક્ષ્મીનું ત્રણસો એક કરી નાખો તો પણ તમને એમાં ગુલાબી એમાં રાહત રહે અને ઉત્પાદનમાં તમને સારો ફાયદો પડશે. અને અજીત એકસો અજીત પાંચ નંબર ન મળતું હોય તો તમે અંકુરનું ત્રીસ અઠ્યાવીસ પણ કરી શકો છો અને જય બીટી આવે એ પણ કરી શકો છો અને ન્યુઝીવીડીનું સીવી આવે એ પણ તમે કરી શકો છો, બરાબર. આ વર્ષે થોડોક પાંચ નંબરમાં શું કહેવાય કે પ્રોબ્લેમ છે એટલા માટે મળ્યું નથી, બાકી ટોપ વેરાયટી છે અજીત પાંચ નંબર પણ. પછી આવશે રાશિ સીડનું નિયો અને સિક્સ બાય નાઇન, આ આવશે નિયો રાશિ સીડનું, બરોબર. અને એ આ આવશે તમારે સિક્સ બાય નાઇન. રાશિ એટલે કે ઘટે જ નહીં. રાશિ ટુ માટે તમને કોઈ બધા આપણે લાઈનમાં રહેલા છે એ કાળા બજારમાં ઘણા બધા ખેડૂત મિત્રો લીધેલું છે, આપણને ખબર જ છે. પરંતુ રાશિ સીડની વેરાયટી થોડીક મીઠી આવે એટલે એમાં એક પણ હપ્તો દવાનો ચુકાવો જોઈએ નહીં, તો જ રાશિની વેરાયટી કરવાની, કારણ કે થોડીક મીઠી જ વેરાયટી છે, પાનાવળ વધારે આવે છે અને ખોરાક પણ પોતે રોગ પ્રતિકારક શક્તિની સામે ખોરાક વધારે પડતો બનાવી લેશે, કારણ કે પાનાવળ આવે એટલે બનાવે. અને નિયો અને સિક્સ બાય નાઇનનું ઝીંડવું મોટું થાય, ટબાટેકું થાય અને વજનમાં પણ સારું એવું આવશે, પણ એમાં થોડુંક દવામાં ટાઈમે ઊભું રહેવું પડશે. એની ફાટ સારી આવે છે, વીણવામાં સારો છે, વીણાટમાં સારો છે, વજનમાં સારો છે. મજૂર વર્ગ જો એમ કે મજૂરી કરવા વાળો માણસ કે શેઠ નિયો અને સિક્સ બાય નાઇન વીણવામાં સારું છે, બરોબર. સાગરનું મુંગટ ત્રણસો એક અને તિલક વીણવામાં સારું છે, બરાબર છે. પછી આપણે કાવેરીવાળાનું વિપ્લવ એકસો પાંત્રીસ નંબર વીણવામાં સારું છે. પછી નાથ સંકેત અને રાજા અને ભક્તિ એ પણ વીણવામાં સારું છે. વીણવામાં તમારે પ્લેટિનમ, જયભેરી અને વેદાનું આપણે ધર્મા ગોલ્ડ એ પણ વીણવામાં સારું છે. વજન આમાં સારામાં સારા આવશે, એટલે આ વેરાયટીઓ બધી તમારે કરવા રેખી છે તમ તારે, બરોબર. જે તમારા નજીકના વિસ્તારની માલિપા મળતી હોય તમ તારે તો આરામથી કરી શકો છો. મેં તમને ટોપ બાર કંપનીના તમને નામ આપ્યા છે અને આ બારે બાર કંપની તમને કહું ટોપ લેવલમાં ગણાય છે. આપણે બીજો એક વિડીયો બનાવશું જેથી કરીને એમાં મધ્યમ પિયત અથવા બિન પિયત, બરાબર, બંનેમાં ચાલી શકે એવા વિડીયો આપણે બનાવશું, જેથી કરીને ખેડૂત મિત્રોને ઓછું પાણી હોય, મધ્યમ પાણી હોય, બરાબર છે, અને કા ઓછું પાણી એટલે હું કે ભાઈ આપણે તો વરસાદ આધારિત છે, કોઈ નથી, પણ પાડોશીની હારે સંબંધ હારા છે ને એને તમને કોઈ પાર્ટીમાં બોલાવતા, પાર્ટી એટલે ભજીયાની, બરાબર, અને અડદની દાળની રીંગણાની એમાં બોલાવતા ને એની હારે સંબંધ હારો છે, બરાબર, એટલા માટે આપણને બે પાણ એમાંથી મળી રહેશે. એને ઓછું પાણી કહેવાય. મધ્યમ પાણી એટલે આપણી પાસે કવો છે, વરસાદ છો પણ કવક બે ચાર પાણી પીવો એટલે પૂરો થઈ જાય, એને મધ્યમ પિયત કહેવાય, બરાબર છે. તો એવા પણ શું કહેવાય કે પાણી ઓછું હોય વધઘટ હોય તો પણ આપણને એમાં સારો એવો ફાયદો મળે અને ઉત્પાદન સારું એવું મળે. તો આપણો વિડીયો જો ગમ્યો હોય તો તમારી વિડીયોને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જોતા રહો આપણી ચેનલને યુટ્યુબ ખેતી કા સાગર તળાજા. હું હિતેશ પટેલિયા, જય જવાન જય કિસાન.